ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર વીસના રોજ જાહેર કરવામાં આવેલા નવસો ને સુડતાલીસ કરોડના કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસનો લાભ લેવા માટે અસરગ્રસ્ત ખેડૂતો આજથી અરજી કરી શકે છે. આ સહાય મેળવવા માટે પંદર દિવસનો સમયગાળો નક્કી કરવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોએ કૃષિ પોલ કે આર પી પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ રાહત પેકેજનો લાભ મુખ્ય જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ એમ કુલ પાંચ જિલ્લાના અઢાર તાલુકાના આઠસો ગામોના ખેડૂતોને મળશે. જેમ ભારે વરસાદના કારણે પાક નુકસાન થયું છે, ખેડૂતો માટે સમયમર્યાદામાં અરજી કરવાની કરવી મહત્વપૂર્ણ છે. આ રાહત પેકેજનો લાભ લેવા માંગતા ખેડૂતોએ કૃષિ રાહત પેકેજ કેઆરપી પોલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ આવેલા ઈ સેન્ટર મારફત આ પ્રક્રિયા પૂરી કરી શકે છે. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે સહાયની રકમ લાભાર્થીના બેંક ખાતામાં ડાયરેક્ટ જમા કરવામાં આવશે.